Welcome back. ભરૂચમાં આદિવાસી સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાનો આક્ષેપ. વસાવાએ તીખા શબ્દોમાં ભરૂચ પોલીસ પર આકરા પ્રહારો કર્યા. આદિવાસી સમાજને સતત હેરાન કરાતા હોવાનો આરોપ લગાવ્યો છે. આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો પર દબાણ કરે છે. સાથે પણ કહ્યું કે આદિવાસી યુવતીઓ સાથે વિધર્મી તત્વો દુર્વ્યવહાર કરે છે. કોઈ પણ હિન્દુ સંગઠન તેમની સાથે ઊભું રહેતું નથી.
આદિવાસી સાથે ન્યાયની જરૂર છે. બીજા આદિવાસી નેતાઓ પણ આપણે બોલતા નથી, આપણા આદિવાસી નેતાઓ પણ મૌન રહેશે. પરંતુ ત્યાં પહોંચ્યો, મીડિયાનો આભાર માનું છું, મીડિયાએ આખી ઘટનાને ખુલ્લી પાડી અને પછી છેડતીની ફરિયાદ નોંધી. તમે જો આવી ઘટના ઘટે. આ ત્યાંનો રાજપાડીનો પીઆઈ આખું પ્રકરણ સેટિંગ કરવા માંગતો હતો, છેડતી કરનાર શિક્ષકનો બચાવ કરવા માંગતો હતો. પોલીસ કોઈ મારી દુશ્મન નથી, પણ જે રીતે ગરીબ સમાજ એસટી એસસી ઓબીસી સમાજને, જે ગરીબ સમાજને ન્યાય આપવો જોઈએ એના બદલે એમને સજા કરે છે. કેમ ભાઈ મુસ્તાક એટલો મોટો માથાભારે માણસ છે કે પોલીસને હપ્તા આપે છે. આવા બધા લોકો ઘણી બધી જગ્યાએ આ નર્મદા કિનારે રેત માફિયાઓ માં પણ આ કોણ રંજાડે છે? આવા રેત માફિયા આદિવાસીઓ ગરીબોને રંજાડે છે ને પોલીસ ને તેમાં રાજપાડીનો પીઆઈ ખાસ એ ગરીબોને રંજાડીને રેત માફિયાની સાથે સેટિંગ કરે છે.